લોકલ ક્રાઇમ બ્રાન્ચે માધવ દર્શન પાસેથી વિદેશી દારૂ ભરેલ ઠેલા સાથે બે ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે માધવ દર્શન પાસેના ખાંચામાં બે ઈસમો દારૂ ભરેલ ઠેલા સાથે ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ વિદેશી દારૂ ભરેલ ઠેલા સાથે સાગરભાઈ લાલચંદભાઈ ભારાણી અને રવિભાઈ લોકચંદભાઈ કિમતાણીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નથી કર્યા ને એટલા બધા માણસો.
આ બેનનો નંબર લખો.
હા, લઈ લો મારો લખો.
પ્રસન્ના બેનનો અને ઉષાબેનનો નંબર.
મહેન્દ્રસિંહ.
બધાને મોકલાવી દેજો એટલે મારે ઉપાધિ નહીં પછી.
હા, ત્યાં ચેકના કામે જ છે ને બે.
એક બાકીના ત્રણેય જે એલસીબી લાવી ચોરી વાળા. સુજીતભાઈ નાઇટમાં હતા કે દેખાણા નહીં?
તમે આવો ઉષાબેન.
હા, પાંચ થી સાત મિનિટમાં.
ફરિયાદમાં તો લખી નથી, એફઆઈઆરમાં.
ઓટોમેટિક ભાગી જાય બે એક વધારે.
ડબલ.